બે મેક દઈશું, એક રેકોર્ડિંગ એક ને.
બધો ગયો છે.
ત્રણ આવ્યા હતા. ત્રણ જણા જોવે.
બોલ શ્રી ચામુંડા મહાદેવની જય.
એક આ લગભગ છે.
જો અત્યારે જો દસ છે બધું.
દસ જણા. ઓગણી.
સીધા હમણાં આગળ ઘડી વાળા.
આમાં તો બે જ દેખાડે છે.
એ ઘટતા જાય ને વધતા જાય.
એટલે તો આ લઈ છે એવું કઈ.
હા, હવે એક જ જોવે છે, બોલ આ જ તે.
પણ તમે ક્યારેક ક્યારેક જ આવો છો, તમે ક્યારેક ક્યારેક જ આવો એમ.
વાહ બધા વાલા વાહ વિપા વાહ.
એને બાર ચૌદ.
હદો બીજે વહી ગયેલો છે બોલ.
ઓલા વિશાલ ઓલા લઈને જવાનો.
હજુ તો ગયો ગાડી લઈને લગભગ.
એ તો આયા હતો એટલે.
એ કના હાથ નો
આમાં લાઈક કરું.
બધાને ફોન ઘરે પડ્યો એ વાંધો.
આના મેં હારે કઈ જાય ચેનલ?
એવા મગનભાઈ Govindbhai નાગધણીવાળા ધોળકિયા
Farming vlog.
મેં એને ફોલો કરેલો છે લગભગ.
એના તરફથી બસો રૂપિયા આપી અને માં ચામુંડામાં હિંગળાજનો માંડવો વધાવે છે.
બારસો
બારસો છે ને તો એટલે જ લાટ લાટ.
પૈસા મળતા હશે.
આને ત્રણ હજાર છે પાછા.
આને ત્રણ હજાર છે.
તારે
એક્ટિવ.
પણ મારે મારે બાર છે હો પાછા, તારા આઠ આવી ગયા.
એ તો ઘડીક ઘડીક એવું થાય જ છે.
પંદર જો.
આને હમણાં કેટલા હતા? ત્રણ કે બે હતા, સીધા નવ થઈ ગયા કા?
નવ ની ઓગણી.
ઓગણી.
આ સુધી બધું સંભળાય થઈ ગયું ને.
કેવો લાગે?
ભલે ને સાંભળે સાંભળે એટલે તો મેં કયું લાઈવ કરીએ.
हाय गाइस, आपका हमारे चैनल में स्वागत है।
શાંતિ.
કાંકરા હોય તો આવવા દેવાના. આ લચાઈ ગયા કા?
કૃપા તારો ચેનલ નું લાઈવ ઉપર.
ઓય બીજું કઈ મળી ગયું? જેટલા ફોન છે બધાને લાઈવ ખોલીને બેહો.
ના ના, એક જણા લાઈવ માં જો.
તમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી પેલા.
ઈ કઈ?
Virpal Farming vlog છે.
હા જોતો હું
પાણી પાવા.
ક્યાં?
જગ ફેરવાનું હાલી.
ના ના ફોન દેતો હતો મને.
હાલ.
એ એ લે લે અહીં મૂકી દે.
ફોન દેતા જવા.
એ લે કઈ કઈ ચાલુ કરી ચાલી રહે.
કાનંદ.
સોહન કાંજી.
તારું અલગ તો
ચૌહાણ કાંઈ આને આવડે તો.
અંગ્રેજી આવડે છે ને? એ અંગ્રેજી આવડે. જાઓ જાઓ. શું કરવો કોને નથી કરવો, જાઓ.
કોનો આપવું? ઓલા આપવું, હિટલા આપવું? પાસપોર્ટ આવડે?
હલ હલ વાહ.
કૃપા કરી કરી આવો, જાઓ ફોન. જાઓ.
દાદાને ફોન કરવો. અમને દાદા ફોન કરવો હોય.
વિડીયો નહીં, લાઈવ એ લાઈવ લાઈવ નું શું નામ છે?
તું સોહાણ ફેમિલી ગ્રુપમાં છો? આપણા મઢના ગ્રુપમાં?
વાહ, ના, આમાં નથી.
તો એમ મારે કેમ તને લાવી દેવો?
યુટ્યુબ માં છે.
હા, એ અશ્વિન નું છે લાઈવ, મારું નથી.
તો એમ કરીને હું
પણ ઘડીક દે ને એને ફોન દે, ઘડીક હમણાં કરીને આવે ફોન.
હાલો ને સકાવો ને હવે.
હાલો, મારા બોલ જ બોલવું છે, પણ થોડીક તો એને રાહત તો આપો બાપા. હાથ હાવ ભૂંડી એમાં થોડીક ના પાડે.
મોટા હતા.
આનાથી મોટા નહોતા ને કરતો એ જ ન લેવી.
અવડે કેટલી છે?
આ એક જ તે વેરાયટી હતી. એ અશ્વિન, અશ્વિન હમણાં કેટલા આ કેટલા હતા?
ઓગણી.
ઓગણી ઓગણી. હાલવા દેવું ને? હે, હાલવા દેવું ને?
તાર ફોનમાં ના આવડતું.
કર્યો સા પેલા હાલે તા પકડતો વિપા. આગો રે થોડો. સાપ જ છે, ફર્સ્ટ ક્લાસ.
એવું ન દેખાડે, અહીંયા દેખાડાય તો બધા આવે. બધા બીજા બીજા દેખાડે થોડું આવે.
તોય જોવું હોય તો
યુટ્યુબ ના નામ શું છે? કનાની યુટ્યુબ ઓલા લને ભાઈ
અહીં લાવી, હું નાખી દઉં, લાવ. ત્યાં એટલું નથી.
અરે પકડી દઉં.
લાવ અહીંયા લાવ. એ ક્યાં હો ગયા?
બંધ કરી દીધો.
ના બંધ.
ત્રણ જણા જોવે, ત્રણ જણા જોવે છે.
આડત્રીસ.
એટલે મરી બાજુ.